મમ્મી આવ્યા પોરબંદરથી ને રેખા અન્ય ઉખેર નાખ્યું.
જાજા દી આવે, બાયુનું મગજ બહુ સ્માર્ટ.
તો કઈ થોડાક દી થોડાક દી પોરી જવાનું હોય.
इसमें પાકેલા હે, इसमें કાચા હે.
ઈ જે સિટી પાસે રહેતા હોય.
આ ફોદીનાની ચટણી તાર બનાવવાની છે, પાણીપુરી કરવાની છે.
થોડી બનાવી દે હું પાણીપુરી.
આમાં લેવા મમ્મી સંતરા મારા માટે, કાચું બનાવવા ગાજર, કોબી ને આમાં હે ચપ્પલિયા. આ કી ખાધા જેવું નીકળ્યું.
ઓહો.
ગોર પાપડી. આમાં નાસ્તો હોય બધો.
મમરા ખવડાવવાના થોડે.
આમાં ક્યાં છે?
ધીરે ધીરે કામ નીકળ્યું?
સ્ટ્રોબેરી જોર માંથી રાડ નીકળી કોઈ.
હું તો કામ જોવે ગયા.
કેતી નથી કે આમાં સ્ટ્રોબેરી.
હે ભગવાન.
વાહ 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 mummy, thank you, thank you, thank you so much.
માં દ્રાક્ષ નો લેવી ની મગવી હતી તોય.
અરે માં, તારા હાટુ દ્રાક્ષ લેવી.
લાંબી લાંબી લઈ લેવી.
તો તો સારું આપણે.
વાહ, મારા માટે.
પેલા તો દ્રાક્ષ દેખાડવા દે મારી.
મારા માટે સ્ટ્રોબેરી.
આડી આડી આવે મારે ખૂબ. અહીં કરતા તારા હાટું નથી, મારા હાટું હે.
બે હાટુ બસ, આપણે બેન બાજુ ને બસ.
બે હાટું કેવે?
આમાં ઓલી એક ટ્રાય કરવી, ગરમ પાણી નાખીએ તો, ગરમ પાણી જત નમક નાખે ને એમાં નાખીએ તો કે ઓલી ઈરું નીકળે ને સ્ટ્રોબેરીમાંથી.
ગંધારી ખાવાનું નહીં ભાવે મળે.
એટલે હોય તો નીકળે, એવું કોઈ જરૂરી નથી. આ તો ફોનમાં આવતું હોય ને એટલે કામ.
અટાણાની સીઝન હે, તાજી જ હોય.
આ બધું ધોવે ને ખાય ને ઈ કામ.
ખાવ થાય.
હું ખા તો મને કીક થાય. ખાટી કાનમાં હબાકા નીકળે.
ખટી નીકળી, ખટ મીઠી.
પેલી બાઈટમાં લાગે એટલે ખાટા કાતરા ખાતા હોય ને એના નથી.
ઈ ખટ મીઠી જ હોય.
જેદુ ના હે ને હું વિડિયા જોવે ને ફોનમાં કે ગરમ પાણીમાં ઓલું કરીને નાખીએ તો મીઠ ઓલું નીકળે ઈરું.
જીવાત.
ચતુર મણી હે વિશ્વાસ.
તાજી તાજી આવી એટલે ફૂલકોબી એટલે પાંદડા પાંદડા જ એક ફૂલકોબી તો હવે ઝીણી થતી હતી.
મસ્ત.
સ્ટ્રોબેરી કરતા મારી દ્રાક્ષ મસ્ત છે.
આવ્યું હે ને પાર્સલ, તે હું લેવા માટે જાય અહીંયા દિલ્હી જ આવ્યું. ભાઈ ઊભા, સોનલબેનનું ને મારું બેયનું પાર્સલ હે, તો લેતા આવી. સોનલબેનનું પાર્સલ આવ્યું ને મમ્મી અનબોક્સ કરે ને સોનલબેન અહીંયા ઊભા છે. કેમ સોનલ, મમ્મી હાટું મગાવ્યું, તારા હાટું?
ખોલે તો ગમે, પહેરવાનું મારે જ છે ને.
<laughs> અનબોક્સ થાય જ શું નીકળે. ને મારું એક બીજું પાર્સલ આવ્યું.
વાવ.
હા.
જો.
Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે અને અમે બધા એકદમ મજામાં હે. અત્યારે વાગી ગયા છે સવારના ઓલરેડી 11 થવા આવ્યા ને આજ બ્લોગ સ્ટાર્ટ કરવામાં બહુ લેટ થઈ ગયું. એનું કારણ એ છે કે આ છે ને ઉઠ્યા હતા વહેલા ગયા હતા 7 વાગ્યાના, કારણ કે ભાઈ વહેલો પૂગે આવ્યો હતો અને સાંજના ભાઈ, મોટો ભાઈ જોબ ઉપરથી આવ્યો ઘરે 2-3 દિવસ રોકાવા માટે. તો એ ભુજથી સાંજે બેઠો હતો, તી હવારી 7 વાગે ઘરે પહોંચી ગયો હતો. આવે ને બસ એની રાત આખી બસમાં ઉજાગરો, નીંદર ન આવી હતી. આવ્યો હવે નહીં, થોડીક વાર બેઠા ને આજ તો હે ને હમણાં તો બહુ ટાઈટ પડે, આજ તો બહુ જ નહીં હતી, બે દીથી આ ટાઈટ ઠાવકી પડે. તે હવારમાં તો હે ને ઠંડીનું એટલું વાતાવરણ હતું કે એની વાત પૂછોમાં આવ્યું. તે ભાઈ આવ્યો 7 વાગે ને પછી એક તો એ રાતે જાગ્યો હોય બસમાં ના તેનથી પછી હે ને હીરામણનું વહેલું વહેલું કરી લીધું. તે ભાઈ હીરાવે ને 9:30 વાગે પછી આગળ લંબાવે ગયો, તે હું તો ને અમે માદી કરીએ માડીવરી થતી હતી, કુંડા ને ટાંકા ને ભર્યા ને બકાલામાં પાણી વેર્યું ને ડુંગળીને ક્યારા સોપીમાં વેર્યું ને મમ્મી ખડમાં વારતા હતા ને તો એવું બધું હે નાયા ધોયા ફ્રેશ થયા હતા. ઓલરેડી અત્યારે 11 થવા આવ્યા, પાછું ધીરે ધીરે બપોરાનું ટાણું થતું આવે એવું બધું હે. નાહી ધોઈને ફ્રેશ ને બધું કામકાજ કરે નાખી પરવેર. હજુ થોડું ઘણું કામકાજ બાકી છે, કારણ કે પાણી વારતા હતા, કુંડાને ભર્યા હતી, ઠામને વિસરવાનું એવું. તે ધીરે ધીરે કન્ટિન્યુ હોય આમાં. ને મો ભાઈ આવ્યો પણ થોડોક ઉજાગરો હોય એટલે ઉઠ્યા હતા, તમને મુલાકાત કરાવી. બસમાં આવે એટલે થોડોક થાકોડો હોય, ભુજથી હેઠ આવે એટલે હાંજી ત્યાંથી બેહે તારે અત્યારે અહીંયા પહોંચે તો એવું બધું હે.
ટોપી ને જર્સી લેતી આય, માથામાં દાંતિયો નથી કરાવો.
नहीं दिख रहा कुछ।
હાલો.
હાલો.
ઈ દેત ખાવાના.
દાંતિયાનું
આ ને ખાવાના ઈ કા.
ઠીક. સોનાલી લીધા હતા, મીનુ તો લીધા.
તો દે દે સોનાલી.
કે બે કઈ ખાવતી હતી એમાંથી.
અત્યારે થઈ ગયા છે ઓલરેડી 6 ને અત્યારે ને દિવસ કેમ જાય ખબર નથી પડતી. સવારનો હે ને બિઝી બિઝી ને બિઝી જ દિવસ હોઈ ગયો. બિઝી એટલે કામ ધંધામાં તો એવા કંઈ વ્યસ્ત ના, પણ ભાઈ આવ્યો નથી હે ને એના વાહે ને વાતું સીતું મને ખાવા પીવાનું ના ને તેન બનાવી લીધું તો આખો દી ગયો. અને ભાઈ પાછો ને મતલબ બધા કપડાં ના ને તેન લઈને આવ્યો તો બપોર પછી અમીન સોનલ બે હે ને કપડાનો કાર્યક્રમ લીધો તો માન આગળ ધોવન પરવાર્યું થોડીક વાર પહેલા. ને બસ મમ્મી નહીં હે ને ભીહની જોવા નીકળે ગયા હતા બપોર પછી. એક ભીહ હું ત્યાં કોરા સાઈડ રેણાવાળા સાઈડથી જોવા ગયા હતા ને જોવાના આજે બસ એ આગળ જ પગ્યા ને મમ્મી પણ આગળ જ ઠામ ને હંજવાર્યું ને કપડાં ધોવાના ને કામકાજમાંથી આગળ પરવાર્યું. ને ભાઈ આજે આવ્યો એટલે બપોર સુધી એની નીંદર કીધી ને બપોરેથી ઉઠે ને અમે બધા 3 વાગ્યા સુધી બેઠા ને 3 વાગે સા પીએ ને ભીની જોવા નીકળ્યા કરતા ને અમે કામકાજ લીધું. ને અત્યારે પાછો એ નીકળે ગયો પોરબંદર બાજુ, થોડું ઘણું કામકાજ હતું તી. ને અમે વરે પાછી માદી કર્યું, આમાં વ્યારા પાણીની તૈયારી કરીએ. ને આજ કંઈ ખાસ બ્લોગ શૂટ થયો ને તો એવું બધું છે. આજનો બ્લોગ આવી છે નહીં. જમવાનું થઈ ગયું છે રેડી, રોટલા છે ને આજે છે કઢી. આમાં હે ને નત નવીન મસાલા પડ્યા રવ્યા છે. જો તાંજેરીઓ પડ્યો, ધાણા પડ્યા, લીલી ડુંગળી નાખી, પછી હરીગવો નાખ્યો, એટલી જાતનું નાખ્યો, લીલા મરચાં નાખ્યા, લીમડો નાખ્યો.
એક પછી એક પ્રોસેસ કહેતી જાય.
હા, બધું પ્રોટીન વિટામિન બધું આમાંથી આવી જશે આજે.
ફેટ ન આવવા જોઈએ.
હાલો તો 8:30 વાગવા આવ્યા છે. એને વ્યારાનું પાણી થઈ ગયું છે એકદમ રેડી. ભાઈ પણ પોરબંદર ગયો તો આવી ગયો છે, સરસ મજાનું નાઈ ધોઈને ફ્રેશ થઈને બધા હાલો વ્યારા પાણી કરી લઈએ હવે. Good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. આજને કાલુના બ્લોગમાં આજની જ શરૂઆત કરી, કારણ કે કાલે એટલો કંઈ ખાસ બ્લોગ બન્યો નહોતો. ને અત્યારે વાગી ગયા છે ઓલરેડી 9:30. બસ હીરામણ પાણી કરીને પરવારે અને જાય સોનલબેન મસ્ત મજાના ઠામ મિશ્ર નાખ્યા ને હીરાવે લીધું. બધા ઉઠે ગયા, ઉઠે હીરાવે બસ થોડું થોડું કામકાજમાંથી પરવાર્યા, એવું બધું હે. ને આજ ઠંડીનું તાપમાન જોવે નહીં થાય, થોડોક વ્લોગ લેટ સ્ટાર્ટ થાય તો કંઈ વાંધો ન આવે એવું તમને બધાને કાં કે પૂછાય કંઈ ખબર નહીં, પણ કાં કે હમણાં ને ઠંડીનું જેટલા દી ઓલું હોય ને એટલા દી સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરવાનો કંઈ ટાઈમ જ નથી મળતો. ગમે એટલું કરીએ લેટ લેટ જ થતું જાય.
તો એવું બધું છે. ધીરે ધીરે અમે થોડું થોડું કામકાજ કરીએ ઘરનું. ને હે ને આજ તો એમ થાય કે કંઈ કામ કરવાની મરજી નથી થતી, હાવ ન લેઝી લેઝી દિવસ ઉઈ ગયો એવું થાય.
હાલતા શીખ્યા, હાલતા નથી આવડતું.
પહેરવાનું મન થયું, હાલતા નથી. કેટલા ટાઈમ પછી પહેર્યા છે. પણ એ લાગે હું આ હીલ્સ પહેરે ને તો મને થાય કે આ ઓવર થઈ જાય, મારી હાઈટ ઓવર થઈ જાય.
હા, ઠીક છે.
લીલાથી ઊંચી લાગે એવા હાટું.
એ જ પહેરતી હોય, હા, ઠીક.
તુણી કણી કીધું કે તું ઊંચી હે?
નીસો ને જોજે, આ હીલ પહેરીએ ને એટલે ઊંચા લાગી. હવે કે સંપલિયા એવા હાટું તો હીલ વાળા ને એટલે.
આજે આવે તાર ફોટો પાડી લે.
ઓલા સંપલિયા બીજો એવા હાટું છે ને તો હે ને હાવ ફ્લેટ લીધા. મારી હાઈટ એના બરોબર છે, એક જરીક જ ઘટે.
ઓહો.
પછી હીલ પહેરા તો એટલી વધે જાય.
એનો પાવર તો એના પાસે છે.
પછી વધે જાય એવા હાટું.
એ વાત તો
વાતો તો એ દેહની તાવ આવે છે એવું.
શું કરું?
શાક વઘાર્યું ટમેટા રીંગણાનું. હજી કઢી કરી હતી. હવારી હીરામણો હે ને ગાજરનો ને મરસાનો સંભારો હતો કોબીનો. તો અત્યારે બપોર થઈ ગયા ઓલરેડી 12:30. તે બપોરે કરવા નાખ્યો સંભારો, ઓલો શાક સંભારો હવે ઉતો થોડું ઘણું નાખ્યું. જો શાકનો કલર જોવે ને બેહોશ થઈ જાય રવિ આજ.
કારણ કે રવિને તીખું ભાવે ને મણી ને રેખાને.
હાજી કઢીમાં મરચાં નાખ્યા હતા ને કે મોરી થાય, મોરી થાય, કે હંમેશા કે તીખું બનાવવાનું, તીખું બનાવવાનું. આજે કાનના પડદા ખુલે જવા જોઈએ એના. સાંભળતો નહીં ને એમાં. તો એવું તીખું બનાવ્યું. ત્યાં કે હાજી કે હંમેશા તીખું બનાવવાનું, કઢી મોરી જોઈએ, કઢીમાં મરચાં નાખીએ ને એટલે કઈ લાલ લાલ ન દેખાય.
Naturally colour.
મોરી થઈ હતી, પાછા હવારીમાં ઈ સંભારો કર્યો તો ઈ મોરું મોરું હતું. તે વટાણે ને શાક તીખું તીખું કર્યું.
ને ભેગું ભેગું હાલે ખાવાનું ને પીવાનું ને બધું.
મારે ટેવ છે ખાવાનું ભેગું ભેગું કરતા ખાવાનું, ખાવાનું કરતા કરતા ભેગું ખાવાનું.
હા હા, રેડી.
એટલે હે ને હાંજી સોનલ પાસે ટમેટા મોરાવ્યા હતા. હું ટમેટા મોર દેતા, હું કઢી વઘારવાની તૈયારી કરું. મેં તાંજરિયા ના અંતે.
ટમેટા ને બીટનું, બીટ મોરાવ્યા હતા ખરી, પણ પછી બે ત્રણ ખાધા.
બીટ ઓછા ભાવે. देखो ये साग की क्लियरिटी देखो आप।
હા, કોઈ બહાર રહેતું હોય, ઘરના ખાવાના યાદ આવી હોય તો આવો અમારે ઘેર ખાવા.
હું નહીં.
બરોબર ને?
બિચારા કોઈ આવે નહીં, લોકો જીવ બહારનું.
ના ના, આવે તો
હગે હગે નહીં.
આવે તો ના થોડું પડાય, એમાં અવાય.
આવે તો બરકીએ ના કા પડીએ. સરસ મજાનું સડે ગયું ને મને એવું લાગે કે હે ને હદથી વધારે તીખું ન થઈ ગયું તો સારું, કારણ કે અમારે બધા મીડિયમ ખાવાની ટેવ છે ને રવિન ચક્કરમાં હે ને જરાક ચટણી વધારે નાખી. તો હાલો બપોરા કરવા બે જઈએ. ધાણા ઘરના નાખી દીધા ઉપર મસ્ત મજાના. બહુ તબેર સડે ગઈ, જાગતી કોણ.